Kisanwadi health centre ખાતે યોજાયેલા સેવાસેતુ કાર્યક્રમમાં પૂર અસરગ્રસ્તોએ ધારાસભ્ય અને કાઉન્સિલરનો વિરોધ કર્યો હતો. VADODARA મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે વહીવટમાં પારદર્શિતા તેમજ પ્રજાલક્ષી યોજનાઓના લાભ નાગરિકોને પોતાના ઘર નજીક મળી રહે તે માટે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરાય છે. આજે કિશનવાડી ખાતે આવેલા અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનના મળી 9 વોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલરો, ધારાસભ્યો પ્રજાના આક્રોશનો ભોગ બન્યા હતા. પોતાના વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા હોવા છતાં પણ સહાય ન મળતા આખરે ઉગ્ર રજૂઆત કરતા નેતાઓ સ્ટેજ છોડી રવાના થયા હતા. સ્થાનિક આગેવાન કમલેશભાઈએ કહ્યું હતું કે આ અમારી રજૂઆત છે, ઘર આંગણે સેવાસેતુ કાર્યક્રમ થઈ રહ્યો છે તે સારી વાત છે. અમારા વિસ્તારના કાઉન્સિલરો આવવાના છે તેવી અમને માહિતી મળી હતી અને તેઓને સેવાસેતુ કાર્યક્રમમાં સ્ટેજ પર બેસવા દેવાનો અમારો વિરોધ હતો. પૂર દરમિયાન સ્થાનિક કાઉન્સિલરો જોવા મળ્યા ન હતા. વોટ્સઅપ પર ફોટા મોકલ્યા છતાં પણ કોઈ આવ્યું ન હતું. આ વિસ્તારમાં સર્વે થયો નથી, સહાય મળી નથીની જાણ કરી હતી છતાં કંઈ થયું નથી. આજે ચારેય કાઉન્સિલરોના સ્થાનિકોને દર્શન કરવા છે. પૂર વખતે ન દેખાયા તો સ્ટેજ પર કેમ બેસે જઈને લઈ અમારો વિરોધ હતો. કાઉન્સિલર નૈતિક શાહે આ મામલે પોતાનો સંપર્ક સાધવા કહ્યું હતું. ધારાસભ્ય મનીષાબેન વકીલે કહ્યું હતું કે આટલો મોટો વિસ્તાર કવર કરવામાં સમય લાગતો હોય છે કહી પ્રતિક્રિયા આપી હતી.
ઓકે, હું સવિતા દર્શનમાં રહું છું. કમલેશ ચંદાણા મારું નામ છે. વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું 70% VADODARA પાણીમાં ડૂબી ગયું હતું. એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું, 2-2.5 ફૂટ જેટલું. સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી. છેલ્લા અઠવાડિયા 10 દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે, તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી. નરેન્દ્ર MODI સાહેબ ના નામથી ચૂંટેલા વોર્ડ નંબર 5ના કોર્પોરેટરો આજે સેવાસેતુ કાર્યક્રમમાં આવવાના હોય, અમારા વિસ્તાર લોકોનો વિરોધ હતો કે ભાઈ વરસાદમાં પાણી ભરાઈ ગયેલું તે વખતે કોઈ કોર્પોરેટરો, કોઈ ધારાસભ્ય જોવા નથી મળ્યા, તો આ સ્ટેજ ઉપર ખુરશી પર બેસવા ના જોઈએ. આજે અમારો એનો વિરોધ હતો અને આજે સેવાસેતુ કાર્યક્રમની તો અમે વાહવાહી કરીએ છીએ, પણ અમારો વિરોધ સ્થાનિક કોર્પોરેટરોનો અને સ્થાનિક કોર્પોરેટરથી અમે રજૂઆત કરવા ધારાસભ્યને, એટલે એ બધાનો અમારો વિરોધ હતો. કોર્પોરેટર તો નૈતિકભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. માનનીય ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલે અમે રજૂઆત કરેલી છે. અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગ એ હતી કે ભાઈ અમારા 4 કોર્પોરેટર કોણ છે, અમારે એમને જોવા છે. કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદીથી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી, કેમ કે આવતા હોય તો ઓળખે ને. એટલે બેનને અમે એ જ કીધું કે ભાઈ ચારે ચાર કોર્પોરેટરનો ભેગા કરો તો અમે જોવા માંગીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.